મિત્રો, 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ તો તમે બનાવી લીધા અને મોનોટાઇઝેશન માટે એપ્લાય કરવાનું તમને ઓપ્શન પણ મળી ગયું, પણ અહીંયા તમને એક નવી પ્રોબ્લેમ જોવા મળી રહી છે. ત્યાં મિત્રો કઈ પ્રોબ્લેમ છે જોઈ લો તમે, video verification, take photo ID અને અહીંયા ત્રણ ઓપ્શન છે. હવે આમાંથી આપણે શું કરવું મિત્રો? ઘણા લોકોની કોમેન્ટ હતી એટલા માટે આ વિડીયો બનાવ્યો છે મિત્રો. જે લોકોને ચેનલની અંદર 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો એમને મિત્રો આ એક પ્રોબ્લેમ મિત્રો આવતી હશે ને એ તમને કહી દઉં ખાસ મિત્રો કે આ પ્રોબ્લેમ કોને કયા કયા યુટ્યુબરોને આવે છે એ પણ તમારા માટે ખાસ જાણવું છે. દરેક લોકોને આ પ્રોબ્લેમ જોવા નથી મળતી, મેન પોઈન્ટ તો એ છે. તો આ જે પ્રોબ્લેમ છે કોને કોને મિત્રો જોવા મળવાની છે આવનારા સમયની અંદર, એના માટે પણ આ વિડીયો જરૂરી છે. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો હવે મિત્રો મેન પોઈન્ટ તો એ છે કે અહીંયા આપણે 4000 વોચ ટાઈમ બનાવી લીધો છે, 1000 સબસ્ક્રાઈબ તમે બનાવી લીધા છે અને મોનોટાઇઝેશન માટે તમને એપ્લાય કરવાનું અહીંયા ઓપ્શન મળી ગયું છે. પણ એની ઉપર તમે જેવું ક્લિક કરશો ને એટલે સીધું તમારી સામે આ ઓપ્શન આવી જશે. હવે આ ઓપ્શન શું છે જો તમે ગેટ એડવાન્સ ફીચર. હવે મિત્રો આ ફીચર કોને કોને મળે છે એ તમને ખાસ કહી દઉં. આમાં શું આપણે કરવાનું છે, આમાંથી મિત્રો આપણે જે આ પ્રોબ્લેમ આવે છે એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરવાનું છે એની બધી માહિતી વિડીયોમાં આપવાનો છું. બસ વિડીયો સ્કીપ ના કરતા મિત્રો. સૌથી પહેલાં તો મિત્રો કે આ પ્રોબ્લેમ કોને આવે છે એ તમને કહી દઉં કે જે તમે જોઈ રહ્યા છો મારી વિડીયો એક ફેસવાળી છે, મારી ખુદની પોતાની એક વિડીયો છે. તો મારી ચેનલને મોનોટાઇઝેશન માટે મારે એપ્લાય કરવી છે તો આ જે ફીચર છે ને મારી ચેનલની અંદર આવવાનું નથી. પણ જે લોકો ફેસ વગરની વિડીયો બનાવી રહ્યા છે, સ્ટોરી છે, કોઈ ફોટો ઉપર રિવ્યૂ કરી રહ્યા છે, તો એ લોકોને આ ફીચર મળશે. જે તમે જોઈ રહ્યા છો કે આ જે ફીચર છે ને એ લોકોને 100% મળશે જે લોકો ફેસ વગરના વિડીયો બનાવી રહ્યા છે. કારણ કે આ એક એડવાન્સ ફીચર છે મિત્રો. જે લોકો ખુદના વિડીયો બનાવે છે ને એને એડવાન્સ ફીચર છે ને ઓટોમેટિક અંદરથી ઓન થઈ જાય છે ખુદના વિડીયો દ્વારા. પણ જે લોકો ખુદના વિડીયો નથી બનાવતા, જે ફોટો સ્ટોરી છે લેખિતમાં બનાવી રહ્યા છે, કોઈ ફોટો ઉપર રિવ્યૂ કરી રહ્યા છે, કોઈ ડિટેલ આપે છે, બોલ્યા વગર ફેસ વગર વિડીયો દેખાડતા હોય, જેમનું ફેસ નથી એમના માટે આ ફીચર મિત્રો આપેલું છે. બાકી જે લોકો ખુદના ફેસવાળા વિડીયો બનાવે છે એમના માટે આ ફીચર નથી મળવાનું. હવે મિત્રો આ ફીચર તમને જોવા મળ્યું છે, 4000 વોચ ટાઈમ થઈ ગયો છે, સબસ્ક્રાઈબ બની ગયા છે. હવે મિત્રો આપણે આગળ કઈ રીતે વધવાનું છે તો મિત્રો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા ત્રણે ત્રણ ઓપ્શન છે. તો પહેલાં જ નંબરનું ઓપ્શન તમને જોવા મળશે ટેક 6 સેકન્ડ વિડીયો લખેલું છે. હવે પહેલા નંબરના ઓપ્શન ઉપર તમારે મિત્રો છે ને ક્લિક કરી દેવાનું છે. હવે ક્લિક કરશો એટલે અહીંયા તમને 6 સેકન્ડનો વિડીયો તમારે શૂટ કરવાનો છે. એટલે શૂટ કરવાનો એટલે આવી રીતે તમારે છે ને ધ્યાન આપો. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો વિડીયો ખાસ તમે જુઓ, જેવું તમે એ ઓપ્શન ઉપર પહેલા નંબરના ઓપ્શન ઉપર તમે નેક્સ્ટ કરશો એટલે તમને એક અલગથી ઇમોજ ચિત્ર મતલબ જોવા મળશે 3D ટાઈપનું, અને એ ચિત્ર તમને મતલબ જાણ કરશે. કઈ ટાઈપની જાણ કરશે કે તમે જ્યારે વિડીયો ચાલુ જ હોય ને ત્યારે તમારે કઈ રીતે તમારું જે ફેસ એટલે કઈ રીતે હલાવવાનું છે, આવી રીતે, આવી રીતે, આવી રીતે, આવી રીતે, આ રીતે મિત્રો હલાવવાનું ફેસ આવશે મિત્રો, ખાસ ધ્યાન આપવાનું. અને તે જે અહીંયા 30 સેકન્ડ, અહીંયા 6 લખ્યું છે પણ 30 સેકન્ડ સુધી આપણે આવી રીતે છે ને ફોન પકડીને જ રાખવાનો છે. અને જેવી રીતે પહેલાં જ તમને જે ચિત્ર દેખાડે છે એક તમને ટેલર દેખાડે છે કે તમારે જે વિડીયો ચાલુ થાય એના પછી તમારે આગળ કઈ રીતે શું કરવાનું છે, એટલે ખાલી ફેસ દેખાડશે કે તમારે કઈ રીતે એની અંદર વિડીયોમાં કરવાનું છે. બસ ફોન આપણો હલાવવાનો નથી. જેવું એ થઈ જશે એટલે મિત્રો સીધું તમને છે ને અહીંયા આ ટાઈપનું ઓપ્શન મળી રહેશે. જો video verification and under review, મતલબ આપ તમારી જે વિડીયો તમે જે શૂટ કરી છે ને એ વિડીયો પછી યુટ્યુબ છે ને ચેક કરશે મિત્રો, જોઈ લો અહીંયા. અને એના માટે મિત્રો છે ને 24 કલાક લાગી શકે છે. આ ટાઈપનું ઓપ્શન તમને એક મેલ પણ આવી જશે. હવે આ મિત્રો તો મેં તમને જાણ કરી કે આ મેન પ્રોબ્લેમ છે ને એવી રીતે ખાસ તમારે સોલ્યુશન કરી દેવાનું છે. અને અહીંયા તમને એક ઓપ્શન મળે છે આઈડી પ્રૂફનું, તો જો તમને એ પણ દેખાડી દઉં કે આઈડી પ્રૂફનું કયું ઓપ્શન આપણા માટે સારું છે એ તમને કહી દઉં કે અહીંયા બીજા નંબરનું જ એક ઓપ્શન છે આઈડી પ્રૂફ. જો અહીંયા ટેક ફોટો your ID, તો મિત્રો આપણે એના ઉપર ક્લિક કરવાનું નથી, આપણે પોતે વિડીયો બનાવી રહ્યા છીએ તો બને ત્યાં સુધી આપણા ખુદના ફેસથી તમારે વિડીયો એને શૂટ કરી લેવાનો છે. બસ થોડીક એને જે ડિટેલ માગે છે, જેવું તમે એના ઉપર ક્લિક કરશો ને ટેક ફોટો, એટલે એક ચિત્ર તમને ઢબુડું આવશે. એ ચીજ ઢબુડું તમને શીખવાડશે પહેલે જ વિડીયોમાં, ત્યાં તમને સ્ક્રીન ઉપર દેખાડશે કે તમે તમારો જે વિડીયો આવી રીતે શૂટ કરવાનો છે તો એ કઈ રીતે કરવાનું છે. બસ તમે ફેસ ઉપર આવી રીતે 15 સેકન્ડ ફોન રાખવાનો છે અને જે ઢબુડું તમને દેખાડે છે જેવી રીતે ફેવરે છે લાઈવ આમ આમ ઉપર કે નીચે એવી રીતે તમારે છે ને આ વેરીફિકેશન કરવાનું છે. તો 24 કલાકની અંદર નહીં પણ 3 કલાકની અંદર આ વેરીફિકેશન થઈ જશે, કોઈ ચિંતાની જરૂર નથી. અને તમને કીધું કે આ ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરતા હોય એમના માટે નથી, જે ફેસવાળા વિડીયો અપલોડ કરતા હોય ને એમના માટે નહીં, પણ જે લોકો સ્ટોરી છે, લેખિતમાં છે, ફોટો ઉપર વિડીયો બનાવી રહ્યા છે, કોઈ અલગ છે વિડીયો, તો એમના માટે આ જરૂરી છે. બાકી કોઈ ટેન્શન જેવું છે નહીં, બસ તમે તમારા ફેસથી વેરીફિકેશન કરી લો અને આગળ પણ કોઈ ટેન્શન જેવું થતું નથી. બસ એની અંદર એક જ છે કે વિડીયો વેરીફિકેશન કરો, એટલે વિડીયો વેરીફિકેશન કરવું જરૂરી છે મિત્રો, કોઈ ટેન્શન જેવું નથી. તમારે વિડીયો વેરીફિકેશન કરી લેવાનો છે, પછી તમને એપ્લાય કરવાનું ઓપ્શન મળી જશે. અને આવા યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.